તમારે એફઆઈઆર કરવી હતી. જે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમનો આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે. એણે હોસ્પિટલમાં પોલીસ અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકોએ અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે, એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને અમારા પાડલિયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે. એફઆઈઆર રદ કરો અને તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો. તમારા પોલીસ અધિકારીઓ, વન અધિકારીઓ પર બી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીં, કોન્સ્ટેબલ, બીટગાર્ડ પર નહીં, પીએસઆઈ, ફોરેસ્ટર પર નહીં, એમના ડીસીએફ પર એફઆઈઆર કરો, એમના એસપી પર એફઆઈઆર કરો, એમના ડીવાયએસપી પર એફઆઈઆર કરો, કેમ કે એમના આદેશથી અહીંયા હિંસા થયેલી છે.
નમસ્કાર. દાંતા તાલુકાના પાડલિયા ગામે જમીન વિવાદને લઈને સર્જાયેલી હિંસક ઘટના બાદ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 13 ડિસેમ્બરના રોજ બનેલી આ ઘટનાની સત્યતા જાણવા અને પીડિતોને ન્યાય અપાવવા માટે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે પાડલિયા ગામની મુલાકાતે હતા. Chaitar Vasavaએ વનમંત્રી દ્વારા આદિવાસીઓને જંગલી કહેવા બાબતે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આદિવાસી સમાજ મહેનત મજૂરી કરીને જીવવાવાળો સમાજ છે. આદિવાસી સમાજ સભ્યતાવાળો છે. તંત્ર દ્વારા કરવામાં આવેલા આ ખોટા દાવોને ફગોળી કાઢ્યા હતા. સાથે કહ્યું હતું કે આજે હું અહીં આવ્યો છું તો એક પણ આદિવાસીના હાથમાં હથિયાર નથી, તો પછી તંત્ર શા માટે ખોટી અફવાઓ ફેલાવે છે, એવા ગંભીર આક્ષેપો કર્યા હતા. સાંભળીએ ધારાસભ્ય Chaitar Vasavaએ શું કહ્યું હતું એ.
કે આદિવાસીઓએ હુમલો કરી દીધો, આટલા પોલીસ અધિકારીઓને હુમલો કરી મારી નાખવાના પ્રયાસ કર્યા, ત્યારે આદિવાસી તો અહીંયા 3 કલાક સુધી વિનંતી કરતો હતો કે સાહેબ, અમે અમારા બાપ દાદાઓથી અહીંયા રહીએ છીએ, 3 પેઢી 4 પેઢીથી અમારું ગામ છે, ઘર છે, અમારો કૂવો છે. અમે 2006 અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટેની અરજીઓ કરી છે, અમને સનતો પણ મળી છે, કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે. છતાં કોઈનું સાંભળ્યા વગર જે વન વિભાગ, જે પોલીસ અધિકારીઓ અને રેવન્યુ વિભાગે જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ. એની પાછળ ભાજપના મંત્રી તંત્રીઓના હાથ છે. એમણે પોલીસ અને વન વિભાગને એમનો હાથો બનાવીને, આપણી સાથે લડાવીને, આપણને ડરાવીને આપણી જમીન મેળવવાના પ્રયાસો કર્યા છે. ત્યારે આપણે બધાએ પક્ષ, પાર્ટી, સંગઠન, સંપ્રદાય અને બધું જ ભૂલીને એક આદિવાસી તરીકે જ્યારે પણ આપણા ભાઈ સાથે અન્યાય થાય, જ્યારે પણ આપણી બેન સાથે અન્યાય થાય, જ્યારે પણ આપણી જરૂર પડે ત્યારે બધાએ એક અવાજ પર ભેગા થવા માટે તૈયાર થઈ જવું પડશે, નહીં તો આપણી જમીન આ લોકો આપણા પરથી. આજે મારી તબિયત પણ નરમ હતી, પણ જે મારી બેન કાલે પરમ દિવસે એમના વિડીયો મેં જોયા, ગામના લોકો સાથે સંપર્ક કર્યો, ત્યારે મને થયું જઈને બેનને મળીએ, હકીકત જાણીએ. અને અહીંયા આવીને જોયું ને જાણ્યું ખરેખર ખૂબ અત્યાચાર આપણા લોકો સાથે થયો છે અને પાછા આપણા લોકો પર જ એફઆઈઆર થઈ છે અને કોમ્બિંગ કરીને બધાને પકડવાની વાત છે. ત્યારે કોઈએ ડરવાની જરૂર નથી. ક્યાંય પણ તમારી સાથે અન્યાય થશે તો આખા ગુજરાતનો, આજુબાજુ રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશનો આદિવાસી સમાજ તમારી સાથે છે. ત્યારે મારા વડીલો, મારી યુવાનો, મારા ભાઈઓ અને બહેનોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજની લડતની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે, એ સડકથી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે. પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે, ત્યારે આ લોકો સામે આપણે અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે, જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, વેદના આપવામાં આવે છે, મારા પરિવારને પીડા આપવામાં આવે છે. છતાં અમે ડરતા નથી અને ડરીશું પણ નહીં. મારા સમાજના તમામ મુખીઓ, મારા પટેલો, મારા સરપંચો, મારા તમામ પદાધિકારીઓ, યુવાનો, વડીલોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજ પર આફત આવશે, આપણી અસ્મિતાની વાત હશે, આપણી સંસ્કૃતિની વાત હશે, આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે, તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું. ત્યારે સાથીઓ, તમે જોઈ લો, આજે દેશમાં એ ચાહે છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, નાગાલેન્ડ હોય કે મણિપુર હોય, આજે આદિવાસીઓ સામે પોલીસ લડી રહી છે. આજે દેશની આર્મી સામે આદિવાસી લડી રહેલો છે. આજે આખા દેશની અડધી આર્મી આદિવાસીઓ સામે લડે છે. કેમ કે આદિવાસી આજે પોતાની મૂળ જમીન બચાવવાના પ્રયાસો કરે છે અને આ ભાજપની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે, એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની જળ જંગલ જમીન છીનવી રહી છે. સંવિધાનના જે પ્રાવધાન છે, અનુસૂચિના પ્રાવધાન છે, એનું ઉલ્લંઘન કરીને સત્તાનો દુરુપયોગ કરીને આપણને રંજાડવામાં આવે છે. ત્યારે મારા ભાઈઓ, મારા વડીલો, મારી બહેનો, મારી માતાઓ, આજે તમારા પર અત્યાચાર થયા છે. ગઈકાલે કેવડિયાવાળા પર અત્યાચારો થયા હતા, દાહોદવાળા પર અત્યાચારો થાય છે, પોળાવાળા પર અત્યાચાર થાય છે, બેડાપાણી ગામવાળા પર અત્યાચાર થયા હતા, પોશીનાવાળા પર અત્યાચાર થયા હતા, ખેડ બ્રહ્માવાળા પર અત્યાચાર થાય છે. ત્યારે મિત્રો, મેં તમને કહેવા માંગુ છું, ક્યાં સુધી આપણે વેઠીશું? ત્યારે જે દિવસે આપણા અહીંના પાડલિયા ગામના લોકોને આ લોકો જો હેરાન કરશે, તો એ દિવસે આપણે ગાંધીનગર તરફ પણ રસ્તો પકડવો પડશે. અને સરકારને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ ભોળો છે, શાંતિપ્રિય છે, શિસ્તમાં માનનારો છે. અમને છંછેડશો નહીં, નહીં તો આદિવાસી સમાજ જે દિવસે રોડ પર આવશે, ગાંધીનગરનો રસ્તો પકડશે, તે દિવસે નેપાળવાળી પણ અહીંયા થવાની છે. સુપ્રીમ કોર્ટે આપ્યો, સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે, અનુસૂચિ 5 વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક્ટ 1996 અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચો, એમને ગામના પોલીસ પટેલે મને કીધું, 32 થી 35 લોકો ગંભીર રીતે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે.